ખાસ કરીને જો તમે આઈસ પિકઅપ વિશે ચિંતિત હોવ તો કેટલીક ઉપયોગી ટીપ્સ છે આ માત્ર અનડોક્યુમેન્ટેડ રહેવાસીઓ માટે નહીં પણ કોઈ પણ વ્યક્તિ માટે છે જેને લાગતું હોય કે તેઓ ટાર્ગેટ બની શકે છે અથવા એ લોકો માટે જેઓને લાગે છે કે આઈસ તેમને પૂછપરછ માટે રોકી શકે છે કદાચ તમે એવા વિસ્તારમાં રહો છો જે બહુ મોટા પ્રમાણમાં ઇમિગ્રન્ટ છે અથવા તમે એવી બિલ્ડિંગમાં રહો છો જે ઘણા ઇમિગ્રન્ટ રહે છે લીગલ કે ઇલીગલ તો આવી પરિસ્થિતિમાં કેટલાક વિકલ્પો છે પરંતુ કેટલીક ખાસ બાબતો છે જે ધ્યાનમાં લેવી જોઈએ જો શક્ય હોય તો તમારું ગ્રીન કાર્ડ વિઝા સ્ટેટસ પાસપોર્ટ વગેરેની નકલ તમારા ફોનમાં રાખો અને સાથે તેની ફિઝિકલ નકલ પણ ખિસ્સામાં રાખો ઘણા લોકો હંમેશા પોતાનું ગ્રીન કાર્ડ સાથે રાખે છે એ સારી વાત છે પણ હું ઈચ્છું છું કે લોકો પાસે બંને જગ્યાએ માહિતી રહે ખિસ્સામાં અને ફોનમાં પણ જો તમારી પાસે ગ્રીન કાર્ડ નથી અથવા કોઈ વિઝા સ્ટેટસ અપ્રુવલ નોટિસ નથી તો પણ તમારી કોઈ ઇમિગ્રેશન અરજી પેન્ડિંગ છે તેની નકલ રાખો કદાચ તમારા વકીલે કે એડવોકેટે તમારા વતી પત્ર લખ્યો છે એ પર ફોનમાં સાચવીને રાખો અને બીજી એક બાબત જેની ઉપર બહુ ઓછા લોકો ધ્યાન આપે છે કે જો તમારા કિસ્સામાં ગુડ મોરલ કેરેક્ટર સાબિત કરવું છે તો તેના માટે ડોક્યુમેન્ટેશન પણ તમારી માટે હોવા જરૂરી છે

આ વસ્તુઓ તૈયાર રાખવી બહુ મુશ્કેલ નથી પણ જો આઈસ તમને અટકાવે તો ગભરાહટમાં આવવું ખૂબ સામાન્ય છે ત્યારે તમારું મન સ્થિર રહે એ માટે તૈયારી જરૂરી છે જુઓ પેનિક થવાની જરૂર નથી એ રીતે ન ડરો કે જાણે ફાયર એલાર્મ વાગ્યો હોય પણ પ્રેક્ટિકલ બનવું ખૂબ જ મહત્વપૂર્ણ છે તૈયારી રાખવી એ બુદ્ધિમત્તા પગલું છે અને જો તમારું સ્ટેટસ સાફ નથી જો તમારા ભૂતકાળમાં ક્રિમિનલ ચાર્જિસ છે ફરી આગળ આવી શકે છે છે તો વિકલ્પ વિશે વિચારવું ઘણું જરૂરી તમારા જીવનમાં શાંતિ માટે શું કરી શકાય એ વિચારો કદાચ એનો અર્થ થાય કે યુ એસ છોડવાની તૈયારી કરો કે પછી બીજા દેશમાં સ્થાયી થવાનો પ્રયાસ કરો મોટા રોકાણો કરવાનો આ યોગ્ય સમય નથી જો તમારી પાસે કંઈક બાકી છે પ્રોપર્ટી કે તો તેને વેચી નાખવાનો વિચાર કરો તમે નહીં ઈચ્છો કે આઈસ તમને પકડે અને તમારા અકાઉન્ટમાં એક લાખ ડોલર પડ્યા હોય અને કોઈ પણ તેને એક્સેસ ના કરી શકે તો જો શક્ય હોય તો એ પૈસા માટે કોઈ વિશ્વસનીય વ્યક્તિને નોમિની બનાવો જો તમે ઘર કે જમીન ખરીદી રહ્યા હો તો વિચારો કે તેને ટ્રસ્ટ કે કંપનીના નામે રાખી શકો કે નહીં જો તમારું તાત્કાલિક ડિપોર્ટેશન થાય તો એ રોકાણ વેરફાઈ ન જાય એટલે આ બધા મુદ્દા ધ્યાનમાં રાખો અત્યારે ખૂબ જ સમજદારીથી નિર્ણય લેવા જરૂરી છે કે માત્ર રડવાની કે ડરવાની જરૂર નથી પણ આર્થિક રીતે માનસિક રીતે અને કાનૂની રીતે તૈયાર રહેવું બહુ જ જરૂરી છે ભવિષ્યની ફિકર કરવી ગુનો નથી તો તમે જેટલું કરી શકો તેટલું કરો તમારો બચાવ કરો અને યાદ રાખો મોટા ભાગના આઈસ અધિકારીઓ ફક્ત તેમનું કામ કરે છે જો તમે સચ્ચાઈથી સહકાર આપશો તો ઘણા અધિકારીઓ તમારું પર માન રાખશે તેથી જે કોઈ આ જોઈ રહ્યા છે જો તમારા મિત્રો કે પરિવારજનો માટે આ માહિતી ઉપયોગી હોય તો જરૂરથી શેર કરો ધન્યવાદ